ચેલા,
હા ગુરુ,
હવે આથી તો બધા વીઆઈ ગયા,
અહીંયા મજા આવી નહીં. અહીંયા ના રહીશું તો ગુરુ ભૂખ્યા મરી જઈશું.
તો લાડુ તો દ્વારકામાં મળે.
તો મંદિર બદલાઈ નાખી ગુરુ,
પરો પેલા આમાં પાવર બદલાઈ નાખવી.
બદલાઈ નાખો.
હાલ અ ચેલા,
હાલો ગુરુ, આ ચાલુ છે, બીજું આ લાયો.
હાલ ચેલા,
હા ગુરુ,
તો હવે દ્વારકા આપણે હાલતા થઈએ તો આપણે લાડુ કંઈક પ્રસાદ મળે.
હા મળે.
હાલો. હા વિપુલભાઈ, એ પૂજારી રે ભાઈ, એ હવે પૂજારી રણછોડ રાયના પૂજા. એ હલો, આ તારી મોજ, આ સાઉન્ડ. બોલે બોલે, લીલીના ઘેરમાં હેર ગુજરાતમાં ધીના મોર બોલે બે પીરજીના રાજમાં. લીલીના ઘેરમાં હેર ગુજરાતમાં ધીના મોર બોલે બે પીરજીના રાજમાં. ઓ ચલા, જીમ ચેલા કેસેટ ઘુસવાણી છે, તને મારી ગોળે હક ના આવતું લાગતું.
ચલા.
હા ગુરુ,
માજા કોક આણા મારે.
હવે તો મારવાના.
હે એવું તો મંદિર તો સાફ દેખ કે આવી ના पहले, फिर बाद में साफ करके
હા હા, મંદિર દેખ કે આવીના કિસકા મંદિર હે?
देख के આવી ના. हाँ कैसा होवी ना.
ગુરુ
હા ચલા,
મંદિર તો રણછોડ રાયના છે.
શું વાત કરો?
હા,
તો સાફ તો કરવું પડે ને આપણે.
સાફ કરેલું જ છે,
આમ તાય કચરો દેખાય, આમ તાય
સાફ કરવું પડશે ફરી વાર.
થોડુંક થોડુંક કરી નાખ ને.
ઓ ગુરુ, એ ચલો મંદિર સાફ કરવા હાલો રે, ગુરુ નો ચેલો હાલો રે. ચેલો મંદિર સાફ કરવા હાલો રે, ગુરુ નો ચેલો હાલો રે.
હા ચલા,
થઈ ગયું.
મેં તારા વખાણ કર્યા તા તે કરી વતન નાખ્યું.
હા
માજો તું માણા રેડી લ્યો.
હાલો
એટલે ક્યાં જઈશું?
મંદિરમાં
શું લેવા?
ભક્તિ કરવા બે જવાનો.
હાલો.
હાલો હાલો
રે પણ દ્વારકા જાય તારો દી ફર્યો અને મારી ખબર લીધી ને કાંઈ, પણ નાનપણના આપણા નેણલા. અરે રે તું તો ભૂલ્યો મારા ભગવાન, આવા હુમંગ ધરીને અજમલ હાલિયા હોજી હોજી. જય રણછોડ. આજાવા કાંઈ દ્વારકા બની હુમંગ ધરીને અજમલ હાલિયા ઓજી ઓજી. એવા ajmal Raja રે આવી રૂડી ભક્તિ કરે ઓજી ઓજી. આધાર પૂનમ દુવારિયા મજા ajmal Raja આવી રૂડી ભક્તિ કરે ઓજી ઓજી. સતની ડાળ દે એ પેરે સ્વામી આપણે પુત્ર વિના ઓજી ઓજી. આજા મારા મનડા રે મુંજાય, રંગીલા રણછોડ તમને વિનવું ઓજી ઓજી. રંગીલા રણછોડ તમને વિનવું ઓજી ઓ.